Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
પૂર્વ કચ્છના મેઘપર બોરીચી વિસ્તારમાંથી એક કરોડથી વધુના અફીણ અને હેરોઇન સાથે મૂળ રાજસ્થાની દંપતીને એસઓજીએ ઝડપી પાડ્યા છે. પૂર્વ કચ્છ પોલીસને આ સાથે જ કચ્છમાં મોટા પાયે ચાલતી માદક પદાર્થોની હેરાફેરીનો પર્દાફાશ થયો છે. પૂર્વ કચ્છ એસઓજી પોલીસે અંજારના મેઘપર બોરીચી વિસ્તારમાં રહેતા એક પતિ પત્નીને એક કરોડ બાર લાખના માદક પદાર્થ હેરોઇન અને અફીણના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો છે. પોલીસ દ્વારા મળતી માહિતી મુજબ S O G in charge P I N N Chudasama, P S I N K Chaudhary અને સ્ટાફના માણસોએ બાતમીના આધારે અંજાર વિસ્તારમાં આવેલા પુરુષોત્તમ નગરમાં મકાન નંબર તેર, મેઘપર બોરીચી ખાતે રહેણાંક મકાનમાં રેડ કરી હતી. રેડ તપાસ કરતા જગદીશ ગંગા વિશન બિશ્નોઈ તથા તેની પત્ની વિજય રાજે પોતાના મકાનમાં ગેરકાયદેસર રીતે માદક પદાર્થ હેરોઇન તથા પીળી ક્રીમ કલરનો હેરોઇન અને કાળો કથ્થાઈ કલરનો ઘટ પ્રવાહી અફીણનો રસ રાખી ગેરકાયદેસર રીતે વેચાણ પ્રવૃત્તિ કરતા મળી આવ્યા હતા. પોલીસે બંનેને અડતાલીસ લાખ અઠ્યાસી હજારની કિંમતનો સત્તાણું પોઈન્ટ નવસો ને સિત્તેર ગ્રામ બ્રાઉન કલરનો હેરોઇન અને બાર લાખ સત્તાવન હજારની કિંમતનો એકસો પચીસ પોઈન્ટ દોઢસો ગ્રામ પીળા ક્રીમ કલરનો હેરોઇન અને પાંચ હજાર ત્રણસો નવની કિંમતનો ત્રેપન પોઈન્ટ નવ ગ્રામ કાળો કથ્થાઈ કલરનો ઘટ પ્રવાહી અફીણનો રસ ઉપરાંત સાઠ હજારની કિંમતના ત્રણ મોબાઈલ સહિત કુલ એક કરોડ બાર લાખ વીસ હજાર આઠસો નવના મુદ્દામાલ સાથે ઝડપી લીધા છે. આરોપીઓ વિરુદ્ધ એનડીપીએસ એક્ટ ઓગણીસો પંચ્યાસી હેઠળ ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી અર્થે અંજાર પોલીસ સ્ટેશને સોંપવામાં આવ્યા છે. વધુમાં પોલીસે જણાવ્યું કે તેમની સાથે સંડોવાયેલ અન્ય એક આરોપી સંજય બિશ્નોઈ, રહેઠાણ જાનવી ગામ, તાલુકો સાંચોર, રાજસ્થાનવાળાને ઝડપી પાડવા ચક્રો ગતિમાન પણ કર્યા છે. Bureau report, Kabir News, Kutch.